Mithunda નો એક જ વર્ષમાં ઓગણીસ ફિલ્મ રિલીઝ થયાનો રેકોર્ડ. મિથુન ચક્રવર્તીને સિત્તેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર સમારોહ દરમિયાન દાદા સાહેબ ફાળકે પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે, જેની માહિતી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ટ્વીટ પર શેર કરી હતી. દાદા સાહેબ ફાળકે સિલેક્શન જ્યુરીએ ભારતીય સિનેમામાં યોગદાન બદલ મિથુન ચક્રવર્તીને એવોર્ડ આપવાનો નિર્ણય કર્યો છે. આઠ ઓક્ટોબરે નેશનલ ફિલ્મ એવોર્ડ દરમિયાન તેમનું સન્માન કરવામાં આવશે. વર્ષ ઓગણીસો ઓગણએંસીમાં ઓગણીસ ફિલ્મો રિલીઝ થઈ હતી, જે આજે પણ રેકોર્ડ છે અને તેમનો રેકોર્ડ કોઈએ તોડ્યો નથી, જેમાં તેઓ મુખ્ય અભિનેતા તરીકે જોવા મળ્યા હતા. તેમના આ રેકોર્ડને લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં નોંધાયેલું છે. આ ઘટનાને લગભગ પાંત્રીસ વર્ષ થઈ ગયા, પરંતુ આજ સુધી કોઈ અભિનેતા આ રેકોર્ડ તોડી શક્યો નથી. મિથુન ચક્રવર્તીનું અસલી નામ ગૌરાંગ ચક્રવર્તી છે. ફિલ્મ દુનિયામાં પગ મૂકતા જ ની સાથે જ એક્ટરે નામ બદલી દીધું હતું. કલકત્તામાં જન્મેલા મિથુન વ્યવસાયે અભિનેતા, નિર્માતા અને રાજકારણી છે. અભિનેતા ત્રણસો પચાસથી વધુ ફિલ્મોમાં જોવા મળ્યા છે, જેમાં હિન્દી, બંગાળી, તામિલ, તેલુગુ, કન્નડ, પંજાબી ફિલ્મોનો સમાવેશ થાય છે. મિથુને વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં મૃગયા ફિલ્મથી અભિનયની શરૂઆત કરી હતી. મિથુન એકમાત્ર એવા અભિનેતા છે કે જેને તેની પહેલી જ ફિલ્મ માટે શ્રેષ્ઠ અભિનેતાનો રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો હતો. Mithunda એંસીથી નેવુંના દાયકામાં ભારતના સૌથી વધુ કમાણી કરનાર અભિનેતામાં એક હતા. મિથુન ચક્રવર્તીની છેલ્લી રિલીઝ થયેલી હિન્દી ફિલ્મ બે હજાર બાવીસમાં the Kashmir file હતી. ફિલ્મ ડિસ્કો ડાન્સર ઓગણીસો બ્યાસીમાં રિલીઝ થઈ હતી. તેમણે ભારત કરતાં વિદેશમાં વધુ કલેક્શન કર્યું હતું. આ ફિલ્મ સોવિયત યુનિયન અને મધ્ય પૂર્વના દેશોમાં ખૂબ જ લોકપ્રિય બની હતી. એક ઇન્ટરવ્યૂમાં Mithunda એ પોતાની સુપર ડુપર હિટ ફિલ્મ વિશે જણાવ્યું કે જ્યારે ડિસ્કો ડાન્સરે સો કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું તો મને વિશ્વાસ વિશ્વાસ જ ન આવ્યો. મેં કહ્યું, હે ભગવાન, મારી પાસે આટલા પૈસા છે. એક રિપોર્ટ અનુસાર ડિસ્કો ડાન્સરની બાર કરોડ ટિકિટો વેચાઈ હતી. આ ફિલ્મને ભારત કરતાં સોવિયત યુનિયનમાં વધુ પસંદ કરવામાં આવી હતી. ડિસ્કો ડાન્સર પછી મિથુન ચક્રવર્તી રાતોરાત સ્ટાર બની ગયા હતા. મિથુનને તેની કારકિર્દીમાં ત્રણ નેશનલ એવોર્ડ મળ્યા છે. તેમની પહેલી જ ફિલ્મ માટે શ્રેષ્ઠ અભિનેતાનો રાષ્ટ્રીય પુરસ્કાર તેમને મળ્યો હતો. ઓગણીસો ત્રાણુંની ફિલ્મ તાહાદાર કથા માટે બીજો રાષ્ટ્રીય પુરસ્કાર તેમને મળ્યો હતો, જ્યારે ત્રીજો રાષ્ટ્રીય પુરસ્કાર ઓગણીસો છન્નુંની ફિલ્મ સ્વામી વિવેકાનંદ માટે તેમને મળ્યો હતો. ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં મિથુનની સફર પ્રેરણાદાયી છે. તેમની હિટ ફિલ્મોમાં ડિસ્કો ડાન્સર, અગ્નિપથનો સમાવેશ થાય છે. મિથુન ચક્રવર્તીને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પદ્મશ્રી એનાયત કરવામાં આવ્યો હતો. મિથુન ચક્રવર્તીની ગણતરી ભારતીય સિનેમા ઇતિહાસમાં મહાન અભિનેતા તરીકે કરવામાં આવે છે. ખૂબ જ ઓછા લોકો જાણે છે કે ફિલ્મમાં આવતા પહેલા મિથુન ચક્રવર્તી એક નક્સલિસ્ટ હતા. કોલકાતાની સ્કોટિશ ચર્ચ કોલેજમાંથી કેમેસ્ટ્રીમાં ગ્રેજ્યુએટ થયા બાદ મિથુન ચક્રવર્તી નક્સલવાદ તરફ વળી ગયા હતા અને તેઓ પરિવારને છોડી નક્સલવાદીઓ સાથે રહેવા જતા રહ્યા હતા. આ દરમિયાન એક દુર્ઘટનામાં તેમના ભાઈનું મૃત્યુ થઈ ગયું અને તેઓ પોતાના પરિવાર સાથે પાછા ફર્યા. આ રીતે તેમણે પોતાની જાતને અને પરિવારને સંભાળી નક્સલવાદની દુનિયાને અલવિદા કહી એક્ટિંગની દુનિયામાં પ્રવેશ કર્યો હતો અને બોલિવૂડને ડિસ્કો ડાન્સર મળ્યા હતા. આમ એક સફળ અભિનેતા એવા મિથુનદાને દાદા સાહેબ ફાળકે એવોર્ડ મળવાનો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.